Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં ભાવના સ્કૂલ ખાતે આજે સિવિલ ડિફેન્સનું એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સિવિલ ડિફેન્સમાં કેવી રીતે જોડાવું, શું શું સહાયો કરી શકો છો તમે, આપણા દેશની અલગ અલગ ખૂણેથી કેવી કેવી પ્રકારની પ્રજા જે પોતે જાતે સેવા કરવા માટે ઈચ્છુક છે અને એ સિવિલ ડિફેન્સની અંદર જોડાવા માંગે છે, તો કેવી રીતે જોડાવવું, કેવી રીતે તમે સેવાઓ કરી શકો, એની સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં પણ તમને બતાવીએ છીએ અને બાજુની સ્ક્રીનમાં તમને જોવા પણ મળી જશે. પ્લસ ત્યાં ઘણા એવા જે વોરિયર્સ પણ હતા, જે કામ કરે છે, મેડલ્સધારી પણ હતા, જે ઓફિસર્સ પણ હતા, જેમના જોડે આપણે વાત ચર્ચા કરી કે સિવિલ ડિફેન્સમાં કેવી રીતે જે દરેકે દરેક પગલામાં, જેમ કે આગ લાગવી, એમ્બ્યુલન્સ આ ના આવી શકે ટાઈમ પર, તો કોઈ બી દર્દીને સીપીઆર કેવી રીતે આપવો, કેવી રીતે કોઈની વ્યક્તિની જાન બચાવવી, જે કોઈ બી સરકારી કામ કદાચ કોઈ રીતે અટકાઈ જાય તો એ કેવી રીતે પૂરું પાડવું, એ સિવિલ ડિફેન્સના અંદરમાં છે. આપણે વિદ્યાર્થીઓ જોડે પણ વાત કરી, વિદ્યાર્થીઓનો કેવો અનુભવ રહ્યો એ પણ દર્શાવવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.
વાત કરીશું કે કયા પ્રકારની સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ હોય છે. તો આપણે વાત કરીશું સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ કઈ રીતે આપવામાં આવે છે.
હું Babubhai Zadapiya, Chief Warden, Civil Defence Ahmedabad. Civil Defence Ahmedabad થકી બેઝિક ટ્રેનિંગના ક્લાસ ગોઠવાતા હોય છે. આ દરેક ડિવિઝનની અંદર ગોઠવાતા, એટલે સામાન્ય રીતે પોલીસ સ્ટેશન વિસ્તાર કહીએ અને સિવિલ ડિફેન્સ ડિવિઝન વિસ્તાર કહેવામાં આવે. દરેક ડિવિઝનના વડાને ડિવિઝન વોર્ડન કહેવામાં આવે. આ ડિવિઝન વોર્ડન એમ કે હું 50 આમ નાગરિકને ભેગા કરીશું અને એ લોકોને સિવિલ ડિફેન્સની સેવા લેવી છે, ટ્રેનિંગ લેવી છે અને ભવિષ્યમાં સારું કામ થવું એવા લોકોનો એક વર્ગ કરવાનો છે. એ અમારા ડિવિઝન વોર્ડન નક્કી કરે છે. એ લોકોને નક્કી કરવામાં આવે છે કે સેવા કરી આવો, દેશને ગૌરવથી દેશની સેવા કરો. સામાન્ય રીતે સિવિલ ડિફેન્સ એ કલેક્ટરની નિમણૂક થકી થતું એકમ અને ઓલ ઓવર વર્લ્ડમાં સિવિલ ડિફેન્સ છે, ત્યારે ભારતની અંદર રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના ગૃહ ખાતામાં જોડાયેલું આ એકમ છે. એમાં ડાયરેક્ટર જનરલ હોય છે, ડીવાયએસપી હોય છે અને પીઆઈ હોય છે. આ બાજુ કલેક્ટર સાહેબ હોય છે જે નિમણૂક કરતા હોય, ડીવાયએસપી સાહેબ એ તાલીમ આપતા હોય છે અને પીઆઈ છે ટ્રેનિંગ ઇન્સ્પેક્ટર તરીકે આવતા હોય છે. આ ટ્રેનિંગ ઇન્સ્પેક્ટર બધું ગોઠવતા હોય છે. ચીફ વોર્ડન તરીકે હું આ એરેન્જ કરીને આપી દેતો હોય છું. એનું પાલન અમારા ડિવિઝન વોર્ડન અને પીઆઈ સાહેબ કરતા હોય.
હવે આ જે ટ્રેનિંગ ચાલી રહી છે, કેટલા દિવસની ટ્રેનિંગ છે?
કોઈ પણ બેઝિક ટ્રેનિંગ 5 દિવસનો હોય છે. રોજના 3 કલાક કે 2.5-3 કલાક આવે કે તમે બે લેક્ચર લેવામાં આવે, એક લેક્ચરમાં આવે, પરંતુ સામાન્ય પરિસ્થિતિમાં કોઈ પણ અકસ્માત થાય, આપત્તિ આવે, જાનહાની થાય, એ પરિસ્થિતિમાં કેવી રીતે માણસને બચાવવો અને જાનહાની કેવી રીતે બચાવવી, એના અનુક્રમે આ કાર્યક્રમની ટ્રેનિંગ આપવામાં આવે.
ઓકે. હવે હું જાણવા માંગીશ કે આ ટ્રેનિંગની અંદર કયા પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે, કયા કયા પદ્ધતિસર કયા કયા બેઝિક ટ્રેનિંગ હોય છે, જે તમે નામ લખ્યું છે કે બેઝિક ટ્રેનિંગ આપવામાં આવે છે, તો હું જાણવા માંગીશ.
મારું નામ નરસિંહભાઈ પંચાલ છે. હું કૃષ્ણનગર ડેપ્યુટી ડિવિઝનલ વોર્ડન છું. આની અંદર આપણે મોસ્ટ ઓફ 108ને ફોન કરતા હોઈએ છીએ, તો 108માં કઈ સામગ્રી હોય છે, શું હોય છે, એ આપણે ખબર હોતી નહીં. આપણે ખાલી ફોન કરીને છૂટા થઈ જઈએ છીએ અને દર્દી જતો રહે છે. પણ 108ની અંદર એવી બી આપણી ટીમ હોય છે, સાથે નર્સ બી હોય છે અને ત્યાંના સારો સ્ટાફ અંદર હોય છે. એ આપણે સીપીઆર આપે છે. ધારો કોઈને એટેક આવી ગયો તો સીપીઆર કઈ રીતે આપવું, એને કઈ રીતે ઊભો કરવો, એ રીતની બી ટ્રેનિંગ હોય છે. પછી ફાયર બ્રિગેડ આવે છે. એના અમારા બે આવા ટ્રેનિંગમાં ફાયર બ્રિગેડમાં ધારો કે એક્ઝામ્પલ, આપણે ઘરે રસોઈ કરતા હોય, ગેસનો બાટલો આગ લાગી, તો એને પહેલા તો પ્રાથમિક ફાયર બ્રિગેડ આવે પહેલા એની પહેલા આપણે શું કરી શકીએ છીએ, તે એની બી તાલીમ આપવામાં આવે છે. એટલે સિવિલ ડિફેન્સના બેઝિક તાલીમમાં અલગ અલગ આવી રીતે તાલીમ આપવામાં આવતી હોય છે.
અચ્છા, હવે હું જાણવા માંગીશ અમિતભાઈ તમારી જોડેથી કે આ સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ જ્યારે પતે એ પછી બેઝિક સર્ટિફિકેટ આપવામાં આવે છે કે કઈ રીતની એની પ્રોસિજર હોય છે?
આ 5 દિવસની જે ટ્રેનિંગ હોય છે, એ ટ્રેનિંગ પત્યા પછી, 4 દિવસની ટ્રેનિંગ પત્યા પછી એક એક્ઝામ લેવામાં આવે છે. એક્ઝામ પછી જે લોકોના એક્ઝામમાં રિઝલ્ટ આવતા હોય છે એ પ્રમાણે એમને ગ્રેડ આપવામાં આવે છે. પછી એમના ક ફોર્મ ભરવામાં આવે છે. ક ફોર્મમાં આધાર કાર્ડ, બેંકની કેન્સલ ચેક હોય છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય છે, પોલીસ વેરિફિકેશન હોય છે. આ બધા ડોક્યુમેન્ટ ક ફોર્મ સાથે ભરી અને આપવામાં આવતા હોય છે. પછી અમારે કલેક્ટર ઓફિસની એમને નિમણૂક કરવામાં આવતા હોય છે કે જે સિવિલ ડિફેન્સની અંદર વોર્ડન તરીકે સેવા કરી શકે.
અચ્છા, પંચાલ સાહેબ, હું તમારી જોડે જાણવા માંગીશ કે આપ જ્યારે સિવિલ ડિફેન્સની તૈયારીઓ પૂરી થઈ જાય છે પછી જ્યારે જે વિદ્યાર્થી હોય છે એ વોર્ડનના સ્વરૂપમાં આવે છે, તો એને કયા કયા પ્રકારની ટ્રેનિંગ બીજી જગ્યાએ પણ આપવામાં આવે છે? એને કોઈ બંદોબસ્તમાં કે એને કોઈ જગ્યાએ જવા માટેની પરવાનગી તમે આપો છો?
નહીં, હું ખેમાડી પંકજભાઈ પંચાલ વોર્ડન છું. અહીંયા જે તૈયાર થયા પછી જે કોઈ પોલીસ સ્ટેશનથી અમારી નિમણૂક કરવામાં આવે તો ત્યાં સિવિલ ડિફેન્સના વોર્ડનોને અમારે મોકલવામાં આવે છે. એટલે કોઈ પણ પીઆઈ અધિકારી કહે કે ભાઈ, 25 માણસની જરૂર છે, તો સિવિલ ડિફેન્સના અમારા ચીફ અને અમારા વોર્ડન શ્રી અમિતભાઈ એ નક્કી કરી અને પછી તે 30 જે પણ વોર્ડનની જરૂર હોય એ વોર્ડન ત્યાં મૂકવામાં આવે છે.
વિદ્યાર્થીઓને પણ આપણે પૂછીશું કે આજે એમનો પહેલો દિવસ છે, તો એ પહેલા દિવસમાં આજે વોર્ડન સાહેબે આપણને શું શીખવ્યું અને કઈ રીતે એનું પાલન કરશો, તો આપણે પૂછીશું બેનને. બેન, આજે આપનો પહેલો દિવસ છે ટ્રેનિંગનો, તો તમને શું શીખવા મળ્યું?
સેવા અને ઘટના થાય ટ્રાફિક અને આ તેમાં શું કરીએ પહેલા.
એટલે આજના દિવસમાં, પહેલા દિવસમાં આપણે આ વિદ્યાર્થી, બીજા વિદ્યાર્થીને પણ પૂછીશું કે પહેલા દિવસમાં આજે તમને થોડું ઘણું શું શીખવા મળ્યું?
શીખવા મળ્યું કે આજના દિવસ પ્રમાણે મેં જોયું કે અલગ અલગ પ્રકારની આગ લાગે, તો મને એવું હતું કે દરેક પ્રકારની આગ આપણે એક જ રીતે બુઝવીશું, પરંતુ મને અહીંયાથી જાણવા મળ્યું છે કે અલગ અલગ પ્રકારની આગ લાગે છે, અલગ અલગ પ્રકારે તેને બુઝાવવામાં આવે છે. તેમજ આ રીતે આપત્તિના ઘણા બધા પ્રકાર વિશે તમને માહિતી આપી છે, જે મને આવનારા સમયમાં સેવા કરવાનો મોકો મળશે એમાં હું એનો ઉપયોગ કરીશ. તેમજ આ રીતની મને જાણ પણ ન હોય કે જેથી કરીને કે આગળ કેવી રીતે હું કાર્ય કરીશ એની જાણ મને આપવામાં આવે.
Shrishti News.